Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે વાત કરવી છે જુનાગઢની ગિરનારના અંબાજી મંદિરમાં ચાલતા ગાદી વિવાદની. એક એવો વિવાદ જે શાંત થવાની જગ્યાએ વધારે ને વધારે તેનું રૂપ ઉગ્ર રીતે ધારણ કરી રહ્યો છે.
વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ? તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું? અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધાય આનાથી દૂર રહો.
નસૈયાની નગરી અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે. પેલા વેલા તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ. આવતા હવે તેણે શું કીધું કે નેમીનાથની જગ્યામાં જઈને તો એના ડોકા કાપી નાખ. એટલે જૈન લોકો, આ આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો? આની ઉપર એક્શન કાં નથી લીધા? તમારી ભૂમિકા એવી આવે છે કે જે પરિવારે પચાસ વર્ષથી સેવા કરી મા અંબાની, એને તો મળો.
કે એમણે સલાહ આપવાનો અધિકાર નથી, કેમ કે ધર્મના વડાઓ અને પ્રશાસન મળીને બંધારણ મુજબ નિર્ણય લેશે.
અહીંયા સાધુઓના જે ઝઘડા છે ને, એણે આખા દેશમાં જુનાગઢને બદનામ કરી નાખ્યો.
જ્યારે બીજા કોઈ પણ નથી બોલી રહ્યા ત્યારે તને બોલવાની જરૂર શું હતી? કે જે ક્યારે જ્યારે જ્યારે મેં કોઈ વાત કરી છે, જ્યારે જ્યારે મેં કોઈ પ્રેસ બાઇટ કરી છે તો તર્કના સાથે કરી છે.
ખોટો માણસ છે, ભૂતનાથની જગ્યા ઉપર પણ ચડી બેઠો છે.
ગિરીશ કોટેચા સૌથી વધારે કયા સાધુ ભેગો જોવા મળ્યો? આ એક જરા ફૂટેજ કઢાવશો. મેં ગાદીનો દાવો નથી કર્યો.
આવક સિવાયનું બીજું શું છે? એને મંદિર ઝડપીને કરવું શું?
હવે મામલો છેક એવા શબ્દો પર આવી પહોંચ્યો છે કે જેના કારણે સનાતન ધર્મને પણ કેટલીક જગ્યાએ શરમ આવે. સવાલ એ છે કે આખરે ગાદીના આ વિવાદમાં શાંત થવાની જગ્યાએ તે વધારે ઉગ્ર કેમ બની રહ્યું છે? ને એટલા જ માટે આજની આ ચર્ચા કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જુનાગઢના પૂર્વ મેયર ગિરીશભાઈ કોટેચા અને ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ ગિરીશભાઈ આપને કે અત્યાર સુધી સાધુ મહંતો, જૂના અખાડાના કેટલાક લોકો, ગોસ્વામી સમાજના કેટલાક લોકો આ ગાદી વિવાદમાં પોતાનો પક્ષ રજૂ કરતા હતા. શા માટે ગિરીશભાઈ કોટેચાને મેદાનમાં ઉતરવું પડ્યું?
સાહેબ, આ મુદ્દે એમ કે કે નહીં પડવાનું, તો મેં શું મુદ્દો લીધો હતો જે તે વખતે આ બધું જોયા પછી મેં એક ઇન્ટરવ્યૂ આપ્યો હતો કે આપણું જુનાગઢ એ તપોભૂમિ છે, સાધુ સંતોની જગ્યા છે, નરસૈયાની નગરી કહેવાય, મા અંબા જ્યાં બિરાજે છે. એટલે બે સંતોને રિક્વેસ્ટ કરું છું કે તમે આ મામલામાંથી ને જેનો પરિવારનો જે પચાસ વર્ષથી મા અંબાની જે સેવા કરી છે એ પરિવારને તો મળો. એક બાજુ સાહેબ પરિવાર રોતો હતો અને તનસુખગીરી બાપુને માનવાવાળા હરેક લોકો એના સેવકો રોતા હતા. એ સમય દરમિયાન તમે આગલા દિવસે રાતે જે અનકોન્શિયસ છે એની રાતે રાત તમે હોસ્પિટલમાં જઈને સાઇન સિક્કા કરી આવો. બીજે દિવસે બીજા સંતે એના કોઈ ચેલાને નિમી દીધો. મારી એને એટલી જ રિક્વેસ્ટ હતી કે ખરેખર તમે જો ઉપરવાળાને માનતા હો, તમારા ભગવા કપડાં પહેર્યા એના માટે માનતા હોય તો તમારી ભૂમિકા એવી આવે છે કે જે પરિવારે પચાસ વર્ષથી સેવા કરી મા અંબાની એને તો મળો, એને પૂછો. એને બદલે હજી તો બાપુને ત્યાં સમાધિ નથી દેવાની, એના પહેલા તો ઝઘડા. ખરેખર તનસુખગીરી બાપુ ઓફ થયા ને પછી ભંડારા થવા જોઈએ, ભજન થવા જોઈએ. આ બાળ સ્વરૂપ હતા તનસુખગીરી બાપુ. મૂળ તો આવક જ ને, જ્યારે અંબાજી મંદિરમાં રોપવે થયા પછી આવક વધી રાતોરાત તમે આ તો ક્રિમિનલ માણસો કરી શકે બાપુ. આના ઇતિહાસ તપાસ તો ક્રિમિનલ નીકળશે. આવું હુજે કોઈ સાધુ સંતોને કે હું જઈને રાતના એના સાઇન કરાવી આવું? ગોકુલ હોસ્પિટલમાં જે માણસને એમ કહે છે કે એનો જીવ વયો ગયો તો ત્યાં વિડીયો શૂટિંગ વાળાને લઈને તમે રાતોરાત એની સાઇન કરાવી આવો એમ. એટલે મેં એવું નિવેદન આપ્યું હતું. એ પછી આને મહેશગીરીને ઝાટકા વાગ્યા.
મહેશગીરી બાપુ, આપને સવાલ છે. ગિરીશભાઈને એવું કહેવું છે કે મારો સવાલ તો બંને પક્ષોને હતો, શા માટે મહેશગીરીને મારા બોલવા પર મરચા લાગ્યા? શા માટે મહેશગીરી આટલું બધું તેનું રિએક્ટ કરે છે? કારણ કે એની જગ્યા એ પચાવી પાડવાની વાત હોય કે પછી અન્ય કોઈ મુદ્દાની વાત, એમણે બંને પક્ષોને વાત કરી હતી, તો પછી મહેશગીરીને આ મામલે શા માટે બોલવું પડે?
જૂનાગઢમાં તો એને સિરિયસલી કોઈ લેતું નથી, નંબર એક. નંબર બે કે એમણે સલાહ આપવાનો અધિકાર નથી, કેમ કે ધર્મના વડાઓ અને પ્રશાસન મળીને બંધારણ મુજબ નિર્ણય લેશે, એને એનું રાજકારણ કરવું જોઈએ. અમે પહેલાં જ કીધું હતું કે આમાં હાથ ધોવા કોઈ રાજકારણી ફોટા લગાડવા અથવા તો પોતાનું સાધવા કંઈ આવતા નહીં, કેમ કે આ વિષય જુદો છે, તમારો નથી. ધર્મના વડા અને પ્રશાસન મળીને નિર્ણય લેશે. તેમ છતાંય આ જ ભાઈ એકલા જ, તમે જો ને બીજા કેમ ન આવ્યા, આ ભાઈ એકલા દોડાયા થવા વચ્ચે આવ્યા અને સલાહ તો આપી, સલાહ આપી, એની કોઈ અધિકાર નથી તો પણ આપી. એમાં સલાહમાં એમણે ક્રિમિનલ કીધા સાધુ સંતોને. જે ફર્સ્ટ ટાઈમ તમે જો એની બાઇટ જોશો તો એમાં ક્રિમિનલ એક્ટિવિટીની એવી બધી વાત કરી, ત્યારે બધાને એમ લાગ્યું કે આ યોગ્ય નથી, આ વ્યક્તિને એની ઓકાત બતાવવી જોઈએ કે ભાઈ પ્રશાસને ધર્મના વડાઓ છે એ મળીને નિર્ણય લેશે. અને ફોર્મ્યુલા તો હું પહેલે જ દિવસે આપી હતી મેં કે ભાઈ આના અંદર તમે મામલતદારને વહીવટ કરતા તરીકે નિમી દો, ગુજરાતના નિર્વિવાદિત સંત કોઈ હોય એને સરકાર વતી મૂકો અને સ્થાનિક સંતો બે ચાર નિર્વિવાદિત હોય એનું મળીને કમિટી બનાવો, મંદિરને ચલાવો થોડા દિવસ અને પછી બધાને બોલાવો અને જેનો દાવો સાચો હશે એને એને આગળ કરીને એને ગાદી સોંપો. કેટલું સરસ થાત. પણ આમાં વિલંબ થયો છે, જે તે વખતે નિર્ણય નથી લેવાનો પ્રશાસનથી, એના લીધે આ વિવાદ વકર્યો છે. એના અંદર હાથ ધોવા માટે આ કૂદી પડ્યા અને કૂદી પડ્યા તો પછી એના તો તણખા તો ઝરશે ને.
બિલકુલ ગિરીશભાઈ, બીજો સવાલ એ થાય કે જુનાગઢ એક એવું આસ્થાનું ધામ છે કે જ્યાં દેશ વિદેશના લોકો અહીં આ તપોભૂમિ પર આવતા હોય છે, પણ એવું લાગે છે ગિરીશભાઈ કે આ વિવાદના કારણે જે સનાતન ધર્મ છે, સનાતન ધર્મ સાથે જોડાયેલા લોકો છે, એમને પણ દુઃખ થાય છે, એ પણ વ્યથિત છે?
બાપુ, આખા દેશ વિદેશના લોકો, હું છેલ્લા સાત ટર્મથી ચૂંટાવ, સિત્યાવીસ વર્ષથી ને પરિક્રમાના મેળા, શિવરાત્રીના મેળા કરું છું. આખા વર્લ્ડના લોકો અહીંયા આવે છે. કેવી છબા છબી ખરાબ થાય? અહીંયા સાધુઓના જે ઝઘડા છે ને, એણે આખા દેશમાં જુનાગઢને બદનામ કરી નાખ્યો. અને કેવી રીતે તમે આવા, તમે સંત છો કે કઈ ટાઈપના માણસો છો? મેં એને એટલું જ કીધું હતું કે તમે આ વિવાદને ઉકેલી નાખો. હવે એને વિવાદ કરવો એટલે મારા માટે કાલ એલફેલ બોલે કે ગિરીશ કોટેચા તું પૂરી વણતો હતો ને બંગલા વણતો હતો, મોદી સાહેબ ચા વેચતા હતા ને વડાપ્રધાન બન્યા. અમારા કુટુંબની મહેનતથી અમે આગળ આવ્યા. તારી કેમ કોઈની અમે જગ્યા નથી પડાવી લીધી. ગુરુ દત્તાત્રેયની જગ્યા અને કમંડલપુરની જગ્યા અમૃતગીરી બાપુને માણસો ભગવાન માનતા એવા સાધુ હતા. આ એનો ચેલો બન્યો, પછી એ જગ્યા હડપ કરી, પછી શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો અને દિલ્હી ગયો. અહીંથી ભગવા કપડાં પહેરીને દિલ્હી ગયો અને ત્યાં જઈને પેન્ટ શર્ટ પહેરવાના ચાલુ કરી દીધા. ત્યાં મજા મજા કરવાની ચાલુ કરી દીધી. ત્યાંથીને કાઢીને અહીંયા મૂકેલો માણસ છે. કાંઈ એને ટિકિટ રિપીટ ન કરી, તે એવું કયું કૃત્ય કર્યું હતું? ત્યાં પણ તે ઝઘડા કરવા સિવાય કોઈ ધંધો નથી કર્યો. અને આ સંતને ભૂતનાથ મંદિરમાં બાપુ એને કોઈ લેવા દેવા નહીં. બે વર્ષથી નહીં ભૂતનાથ મંદિરનો કઈ રીતે સંત બન્યો એ પણ ખબર નથી. એમાં પણ અંગૂઠા મરાવી લીધી, કારણ કે એ પણ નેવું વર્ષની બુઢી મૂર્તિ હતી. બાપુ બેસતા નહીં, એના સેવકો હતા એને પણ ખબર નથી. આ ભાઈ રાતોરાત ભૂતનાથ મંદિરનો મહંત બની ગયો. ત્યાં હોસ્પિટલ, હાર્ટકેસ હોસ્પિટલ જે દસ રૂપિયામાં દર્દીની તપાસ કરતી હતી, ત્યાં ભૂતનાથ મંદિરની જગ્યા છે, એને ખાલી કરો બાકી હું બુલડોઝર મારી દઈશ. નેમિનાથની જગ્યામાં એમ કે જૈન લોકો આવશે તો એના માથા કાપી નાખો. એટલે તું કોઈ આતંકવાદી માણસ છો કે કઈ ટાઈપનો માણસ છો?
મહેશગીરી બાપુ, આપ પણ સાંભળતા હશો, ગિરીશભાઈનું કહેવું છે કે આ સાધુ સંતોના વિવાદે અખાડાએ એક કુસ્તીનો અખાડો શરૂ કરી દીધો છે ને જેના કારણે આખું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે. બીજું, આપના પર તેમનો સીધો એક આક્ષેપ એ છે કે ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત આપ કેવી રીતે બની ગયા?
એની પણ કોઈને ખબર નથી.
કોઈ પણ મૂર્ખતાવાળી વાત ક્યાંય કંઈ કરાવવી હશે અથવા તો એવા વિષયમાં જવું હશે ત્યારે આ ગિરીશ કોટેચાને એ આગળ કરે, જે મેં પહેલાં પણ કીધું છે. એટલે એવી જ મૂર્ખતા એણે કરી, જ્યારે બીજા કોઈ પણ નથી બોલી રહ્યા ત્યારે તને બોલવાની જરૂર શું હતી? એટલે આ આ પહેલાં તો આણે બોલવું જ ન જોઈએ. મરચાં લાગવાની વાત તમને કહું સાહેબ, તો એવું છે કે જે ક્યારે જ્યારે જ્યારે મેં કોઈ વાત કરી છે, જ્યારે જ્યારે મેં કોઈ પ્રેસ બાઇટ કરી છે, તો તર્કના સાથે કરી છે, એવિડન્સના સાથે કરી છે, કાગળો સાથે કરી છે, જેને તમે કાપી જ ન શકો. આ જે ભાઈ વાત કરે છે અધૂરી જાણકારીના લીધે કરે છે, ઓછી બુદ્ધિના લીધે કરે છે, એ ભાગ્યથી બનેલો નેતા છે, કર્મથી બનેલો નેતા નથી, એટલા માટે આ બધો વિષય ઉદ્ભવ થયો છે. મરચા આમાં શા માટે લાગવા જોઈએ સાહેબ? આજે આ એક નેતા જેના અંદર કંઈ અક્કલ પણ નથી, કોઈ એના અંદર લાયકાત નથી, એની સમાજને ખૂબ જાહેરમાં ખબર પડી ગઈ, એટલે મરચાની મને તો લાગે હવે સમાજ પેંડા વાટે છે, અહીંયા પેંડા બધા ખવડાવી રહ્યા છે કે ભાઈ ભારે તો આવ્યું આનું.
બિલકુલ ગિરીશભાઈ, આ આપે પણ સાંભળ્યું હશે મહેશગીરી બાપુને. બીજો સવાલ ગિરીશભાઈ આપને કે પરિવારની જ્યાં વાત આવતી હોય, પરિવારની આપ વચ્ચે પણ વાત કરતા હતા કે તનસુખગીરી અને તેમનો પરિવાર પચાસ વર્ષથી આ મંદિર સાથે જોડાયેલો છે, તો આપનું શું માનવું છે, આ હક કોને મળવો જોઈએ ગિરીશભાઈ?
બાપુ, એક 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 ટકો પણ યોગ્ય નથી. એ પ્રેમગીરીને મૂકે કે ઓલો રાતના લખાણ કરે આવે. હું તમને એક પ્રશ્ન પૂછું છું, આપણે ભાઈઓ ચારે ચાર ભાઈઓ હોય અને મોટો ભાઈ વયોગ્ય હોય તો નાના ભાઈનો હક લાગતો હોય, એમ તનસુખગીરી બાપુ અને ગણપતગીરી બાપુ એના પરિવારમાંથી જ કોકનો હક લાગે ને બાપુ. એ લોકો પાસે કાયદેસરનો દસ્તાવેજને લખાણ છે અંબાજી માના મંદિરનું. સો વર્ષથી ને એના ગુરુ હતા, આ જગ્યામાં તનસુખગીરી બાપુએ સેવા કરી, એનો હક લાગે કે આ લોકો આ આ અખાડા, આ કઈ કુસ્તીના અખાડા છે? કુસ્તીના અખાડા જોયા છે? અરે જેનો હક છે ને આપો ને, એના પરિવારને પૂછો. પચાસ વર્ષથી ને જે માણસોએ રાતને દિવસ ત્યાં મારની પૂજા કરી, શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો હોય, તમે કોઈ દી એને પૂછવા નથી ગયા ને તમારે સીધો જગ્યાનો કબજો લઈ લેવો છે એમ. અને ચાર ચાર આઈએસ ઓફિસર ઉપર આક્ષેપ કરે છે કે આણે આટલા લીધા, ભાજપના નેતા ઉપર કે પાંચ કરોડ રૂપિયા ભાજપ. આના જેટલો ખોટો માણસ આ જિંદગીમાં નથી જોયો. અને હું તો ભાજપના નેતાને પણ કહું કે આનાથી આગા રહેજો, આ માણસ ગમે એને દજાડી દે.
બિલકુલ મહેશગીરી બાપુ, ગિરીશભાઈનું કહેવું છે કે જેનો હક છે, જે પરિવારનો હક છે તેને આ હક મળતો નથી અને સાધુ સંતો અને મહંતોએ અને આ કુસ્તીનો અખાડો બનાવી દીધો છે. આમાં સવાલ એ પણ ઉભો થાય છે મહેશગીરી કે આમાં કોઈનો અંગત સ્વાર્થ કોઈ હોઈ શકે, કોઈ પોતાના સ્વાર્થ માટે આ લડાઈ લડી રહ્યું હોય?
એક વાત તમને કહું સાહેબ, ગિરીશ કોટેચા લુહાણા સમાજમાંથી આવે છે અને મારી અન્નપૂર્ણા એટલે જે મા પાસે હું રોટલા ખાઉં છું એ પોતે લુવાણા છે ને એવા ઘણા બધા લુવાણા સમાજના લોકો મારા ખૂબ અંગત રીતે મારી સાથે જોડાયેલા છે. પણ લુવાણા સમાજનો ઇતિહાસ જો હું પૂરો જાણતો ન હોઉં, લુવાણા સમાજનું વર્તમાન હું પૂરો જાણતો ન હોઉં, તો એના વિશે મારે ટિપ્પણી ન કરવી જોઈએ. આ મારી સમજદારી છે, એટલી તો અક્કલ મારામાં છે. તો ગિરીશ કોટેચાને સાધુ પરંપરાની, આચાર્યોની, અમે ભગવા પહેર્યા ને પાછા પેન્ટ શર્ટ પહેર્યા ને પાછા ભગવા પહેર્યા ને આની શું જાણકારી તો નથી, કાંઈ સમજ નથી, તો વચ્ચે બોલવું ન જોઈએ અને એકાંતમાં આવીને પૂછવું જોઈએ કે મને એમ લાગે છે બાપુ કે આ બધું છે, આ છે, તો હું એના જવાબ આપત.
મહેશગીરી બાપુ, બીજો એક સવાલ કે બાપુને એ પણ કહેવું છે કે તનસુખગીરીના આપ એમના ચેલા રહ્યા, ત્યારબાદ રવિશંકર મહારાજના ચેલા રહ્યા, આપ જીન્સ પેન્ટ પહેરીને આપે દિલ્હીમાં પણ જલસા કર્યા એવું ગિરીશભાઈનું કહેવું છે. મહેશગીરી બાપુ, આ આક્ષેપો કેટલા સાચા?
કે હું એકાણું બાણુંમાં ગિરનારમાં આવ્યો, મારા ત્યાં કમંડલ કુંડ દત્તાત્રેયની ગાદીએ બે ચેલો બન્યો, ત્યાં પછી હું ગાદીપતિ બન્યો. ચૌદ વર્ષ ગિરનાર ઉપર રહ્યો, ગિરનાર ઉપર ચૌદ વર્ષ રહ્યો. તમે તો આ જૂના લોકોને બધું પૂછીને જાણી શકો છો. પછી દેશ અને ધર્મની વ્યવસ્થામાં મને જે તકલીફ પડી રહી હતી, અહીંયા ગિરનારના અંદર પાણી નથી, સંડાસ નથી, બાથરૂમ નથી, તો લડતો હતો. પણ મને ખબર પડી કે દિલ્હીથી જ બધા નિર્ણયો થાય, એટલે મેં મારા શિષ્યને ગાદી સોંપી, ચાદર વિધિ કરી. ચાદર વિધિ કરીને શિષ્યને ગાદી સોંપીને આચાર્ય અને અમારા અહીંના સાધુ સંતો જે છે એમની પરમિશન લઈને ને એમના પરમિશન પછી હું વ્યવસ્થામાં ગયો. પહેલાં એ વ્યવસ્થાને સંભાળીને આગળ જતો તો કોરોના કાળ આવ્યા પછી મારા શિષ્ય જેમને ગાદી સોંપી હતી એમનું અકાળે અવસાન થયું અને બીજા બે ચાર મારા ગુરુબંધુ હતા એમનું પણ કોરોનામાં અકાળે અવસાન થયું. તો આ મારી પરંપરામાં મારા એકલા સિવાય કોઈ પણ બચ્યું નથી, એટલે ધર્મ સંકટ ઊભું થયું. અને પછી મને મારા સાધુ સંતો અને આચાર્યોનો આદેશ થયો કે આપને આ ગાદી સંભાળવા માટે આવવું પડશે, હજારો વર્ષોની પરંપરા છે, નહીં તો બધું નષ્ટ થઈ જશે. તો એ આદેશ અને એ આગ્રહથી હું પાછો આવ્યો, મારી ગાદીની ચાદર વિધિ પાછી થઈ અને બધાના સામે પાછી મેં ગાદી સંભાળી. મેં પેન્ટ શર્ટ પહેર્યા, મેં જીન્સ પહેર્યા, કે આમ તમે જ્યારે મીડિયામાં બતાવો કે દુબઈમાં એક સાધુ આમ ચડ્ડી પહેરીને ફરતો હતો, તો એવું તો નથી કર્યું. મેં જે કાંઈ કર્યું છે સમાજના સામે કર્યું અને એના કારણો પણ આપ્યા કે શું થયું હતું શું કર્યું. અને સંન્યાસ માટે ભગવો આ એક અંગ છે, ભગવો એક અંગ છે. દેશકાલ પરિસ્થિતિ મુજબ વ્યવસ્થાને જવાબ આપવા માટે જે વ્યવસ્થાને અપનાવવી પડે એ અપનાવે. સ્વામી વિવેકાનંદજી અમેરિકામાં અંગ્રેજોને શાન સમજાવવા ગયા ત્યારે સૂટબૂટ પહેર્યા હતા, પણ એ સંન્યાસી મટી તો નહોતા ગયા. તો સંન્યાસ મારા અંદર છે, આ વસ્ત્રોમાં નથી. પણ કદાચ એ વસ્ત્રોથી જ સંન્યાસ સમજવામાં આવે તો કદાચ મેં નથી સમજ્યો પૂરો સંન્યાસ, કાં તો પેલા ભાઈએ નથી સમજ્યો અથવા તો કોઈએ નથી સમજ્યો. અને મેં તમને પહેલાં કીધું એમ કે તમે જેટલા સિરિયસ એને લો છો, જુનાગઢમાં ખરેખર કોઈ લેતું નથી સાહેબ એને સિરિયસ આટલું.
ગિરીશભાઈ, બીજું મહેશગીરી બાપુને એ પણ કહેવું છે કે મને ગાદીમાં કોઈ રસ નથી, જો સમાધાન થતું હોય તો હું પણ તૈયાર છું. તો પછી વિવાદ અહીં ઉભો થતો જ નથી ને ગિરીશભાઈ?
બાપુ સાંભળો, ડબલ બોલીવાળો જે માણસ હોય ને એનો આજીવન ભરોસો ન કરવો. તે લખાણ હું કામ કરી આવ્યું? હાલ ને તને વિવાદનો અંત જોતો હતો તો તારે એના કુટુંબને તો મળવો હતો કે હું તમારું સમાધાન કરાવી દે. એના કુટુંબમાં કદાચ વાદ વિવાદ હોય. ખોટો માણસ છે, ભૂતનાથની જગ્યા ઉપર પણ એ ચડી બેઠો છે. જ્યારે કમંડલ કુંડની જગ્યા અને દત્તાત્રેયની જગ્યા, એને નેમિનાથની જગ્યા કબજે કરવી, એ જૈન લોકો માટે એમ બોલે છે કે એના માથા કાપી નાખો. આ શબ્દ કોઈ બોલી શકે? આનાથી વિકૃત માણસ પણ ન હોય. હજી એક તમને કહી દઉં દાદા, એણે ગીરગઢડામાં એક મંદિર હતું, શિવનું મંદિર, ત્યાં દસ વર્ષ પહેલા હતો, ત્યાંથી એ લોકોએ કાઢી ત્યાંથી કાઢી મૂક્યો એને. આ સાધુ થયા પછી હું તમને એક પ્રશ્ન કરું, આપણા આ દેશના સૌથી મોટા મોટા રાજ્યના જે મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, એણે ભગવા કપડાં કાઢ્યા કોઈ દી? એ માણસ ભગવા કપડાં પહેરીને તે દિલ્હી જઈને ભગવા કપડાં કાઢી નાખ્યા એમ, અને પાછો અહીંયા આવીને પાછા ભગવા કપડાં પહેરી લીધા. એટલે બાપુ આની તપાસ સોએ સો ટકા સીબીઆઈની તપાસ કરાવો. આ ક્રિમિનલ માણસ છે એ નીકળશે, એણે જે જે જગ્યાના કબજા લીધા એ પણ નીકળશે. રાતના ગોકુલ હોસ્પિટલના પણ કેમેરા ચેક કરાવો કે આ રાતના એની સાઈન હું કામ કરી આવ્યો. અને હજી એ ડાયું ડાયું વાતો કરે કે હું તો સમાધાનના મોડમાં છું, તું લખાણ હું કામ કરી આવ્યો? હાલ ને ભાઈ.
બિલકુલ. મહેશગીરી, શું આપને નથી લાગતું કે પરિવારના કોઈ સભ્યને જ આમાં સ્થાન મળવું જોઈએ, એમને જ અહીં ગાદી પર બિરાજમાન થવા જોઈએ? કારણ કે જે રીતે વિવાદ આખો ઉગ્ર બની રહ્યું છે, શું આપને લાગે છે કે સમાધાન થકી આ વિવાદનો અંત આવવો જોઈએ?
સૌથી પહેલી એક વાત આપને કહી દઉં જે મેં કહી નથી ક્યારેય, મને અત્યારે યાદ આવી કે ગિરીશ કોટેચા સૌથી વધારે કયા સાધુ ભેગો જોવા મળ્યો? આ એક જરા ફૂટેજ કઢાવશો ને તો એ આ જે અત્યારે હરિગીરી છે એના જ સાથે જોવા મળ્યો, તમે જો ફૂટેજ કઢાવશો તો. બીજી વાત હું કહેવા માગું કે પહેલી વાત તો મેં ગાદીનો દાવો કર્યો જ નથી, તમારા કોઈ પણ બાઇટમાં નહીં આવે, કોઈ પણ બાઇટમાં મેં ગાદીનો દાવો નથી કર્યો. મેં ફક્ત એટલું કીધું કે જે સાચા હશે, જે હકદાર હશે, જે આના માટે ફિટ બેસતા હશે, યોગ્ય હશે, કલેક્ટરને સત્તા છે કે એની નિયુક્તિ કરે, એ સંતો અને સ્થાનિક સંતો અને કલેક્ટરને આ બધા મળીને નિર્ણય લે. ગિરીશ કોટેચા કોણ કહેવાવાળો કે આને બેસાડો ને પેલો બેસાડો? અને એ હું તો એમ કહું છું કે એમના પરિવારનો હક છે, તો મેં તો ક્યારેય એનો નકાર કર્યો જ નથી. એના પરિવારના જેટલા છે એ અત્યારે પણ મારા સંપર્કમાં છે, તો મેં કીધું કે તમે અધિકારી છો, તમને બોલાવવામાં આવશે ત્યારે તમે દાવો માંડજો, તમને મળવાની હશે તો તમને જ મળશે. હું તો ફક્ત જે ત્રાસી, જે સાધુ સંતોને ત્રાસ મળી રહ્યો છે, ન્યાય મળી નથી રહ્યો, એમના માટે આડી દવા દિવાલ બનીને ઊભી રહ્યો છું, કચરો સાફ કરવા ઊભો થયો છું, તો ધૂળ ઉડશે અને થોડીક રાહ જોશો તો સારો સુંદર રસ્તો પણ મળશે સાહેબ.
ગિરીશભાઈ, એક બીજો સવાલ કે એક એવી પણ ચર્ચા થઈ રહી છે કે અંબાજી મંદિરમાં અને રોપવેની જે વાત છે, અને એના કારણે આવકનો એક સ્ત્રોત વધ્યો છે અને એના કારણે આખો આ વિવાદ છે. શું આ વાત જુનાગઢમાં જે ચર્ચા રહી છે એ વાત સાચી છે?
એક લાખ ટકા બાપુ, એક લાખ ટકા. એના સિવાય હું તમને પહેલા કહું, ત્યારે હાલીને બાપુ જાતા ને માણસો આખો દીમાં પાંચસો આઠસો હજાર માણસ જાતું. આજે તમને કહી દઉં, આ વખતમાં જ જ્યારે આ શિવરાત્રિ અને આ આ સમય દરમિયાન લગભગ ત્રીસ પાંત્રીસ હજાર લોકો ઉપર ગયા. હું તમને એમ કહું કે શ્રવણનું જેવું કામ આ રોપવે કરે, આપણે નેવું વર્ષના બાપાને લઈને જાય ને તો આપણો બાપ એમ કહે કે પહેલી વાર આવ્યો છું બેટા, અહીંયા પાંચ હજાર રૂપિયા ધરી દેજે, અગિયાર હજાર રૂપિયા ધરી દેજે. આવક સિવાયનું બીજું શું છે? એને મંદિર ઝડપીને કરવું શું?
મહેશગીરી, સીધો આક્ષેપ એ કે મંદિર છે, મંદિરમાં સારી એવી આવક થાય છે, રોપવે છે, રોપવેના કારણે પણ લોકો મોટા ભાગે આવતા હોય છે અને એટલા માટે આ ગાદી પચાવી પાડવા માટે સાધુ સંતો ખાસ પ્રકારે એક પોતાના પ્રયત્નો કરી રહ્યા છે.
કેવું છે સાહેબ, ઘણી વખતે આપણે તમે લોકવાયકા સાંભળી હશે, રાજનેતા એટલે ભ્રષ્ટ, સાધુ મહાત્મા એટલે કૌભાંડી. આ એક લોકવાયકા છે. કેમ? કેમ કે ભરતી મેળા ખોટા થયા એના લીધે. જેમ સાધુ બન ડૉક્ટર બનવા માટે કોઈ પેરામીટર હોય, જેમ એન્જિનિયર બનવા માટે કોઈ પેરામીટર હોય, તો સાધુ બનવા માટે પણ હોવું જોઈએ. એના લીધે આ બધા વિવાદ થઈ રહ્યા છે. એવી જ વાત કે મંદિર છે એટલે ખૂબ પૈસા છે, મંદિર છે એટલે ખૂબ પૈસા છે, આવી જ એક ભ્રમ બધાને છે. તમને એક વાત કહી દઉં સાહેબ, ગિરનારના અંદર જ્યારે વરસાદ આવે ને ચાર મહિના ત્યાં દીવા બાળવા માટે પણ પૈસા કાઢવા અઘરા પડતા હોય છે. ઉનાળાના જ્યારે બીજા ચાર મહિના આવે ત્યારે પણ આ જ પરિસ્થિતિ હોય. ગિરનારના અંદર યાત્રિકોનો ઘસારો જે હોય છે ને એ ફક્ત ચાર પાંચ મહિનાનો હોય છે અને એક હજાર લોકો આવે તો તમે તમારો કેમેરો ત્યાં લગાવી દેજો અને એક હજાર લોકો માટે કેટલાએ કેટલા રૂપિયા ચડાવ્યા એ જરાક જોજો તો સત્ય ખબર પડશે. ઘણી વખતે તો શું છે કે મંદિરો પાસે સંપત્તિ હોય પણ આવક નથી હોતી. સંપત્તિ એટલે શું કે જમીન છે, આજુબાજુની જગ્યા છે, એ સંપત્તિ છે પણ આવક નથી હોતી. મંદિરોમાં એટલા બધા કરોડો રૂપિયા આવી ગયા એવું નથી હોતું. સત્ય જ્યારે જાણશો ત્યારે ખબર પડશે. બીજા બાકીની તો મને ખબર નથી, પણ ગિરનારના મંદિરોની જે હાલત છે એ તો મને બહુ સારી રીતે ખબર છે સાહેબ.
બિલકુલ, તો આપ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર તમારી વિશેષ રજૂઆતમાં. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.